તળાજા તાલુકાના ભદ્રાવળ ગામેથી શંકાસ્પદ હાલતે યુવાનનો મૃતદેહ મળી આવતા પરિવારે યુવાનના મૃતદેહને સ્વીકારવાથી કર્યો ઇનકાર. BHAVNAGAR તળાજા તાલુકાના ભદ્રાવળ ગામેથી યુવાનનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. મહેશ પરમાર નામના યુવકનો મૃતદેહ મળી આવતા પીએમ અર્થે BHAVNAGAR સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં પરિવારજનોએ હત્યાની આશંકાને લઈને મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. મૃતદેહને 24 કલાકથી સરટી હોસ્પિટલ ખાતે મૂકવામાં આવ્યો છે.
મારું નામ સુરેશ ચંદુભાઈ વાઘેલા છે. હું દેવી પૂજક સમાજના saurashtra ઝોનના પ્રમુખ છું અને મારા સમાજની માથે તળાજા તાલુકાની અંદર આ બનાવ બન્યો છે. ઘટના એવી છે કે છોકરો ભાડે ગયો તો ખટારો લઈને ગયો અને પાછો ન આવ્યો એટલે ગોતવા ચડ્યા અને ખટારામાં લાશ પડી હતી, એટલે લાશ લઈને આવ્યા. પણ હવે કાંઈ ટીંગાડ્યા વગરનો તો કોઈ માણસ મરે નહીં ને, એમણે દોરડું બાંધેલું હતું ગળામાં. અને કાલની આ લાશ અહીંયા પડી છે કે અમને ખરેખર ન્યાય મળવો જોઈએ કે અમારો છોકરો આપઘાત નથી કરી, રાજી ખુશીથી ઘરેથી ગયો છે અને રાજી ખુશીથી પાછો ન આવ્યો. તો અમને એવું લાગ્યું કે આ માણસ ક્યાંક અટવાણો હશે, ગોતવા ગયા અને ગોતવા ગયા એટલે ગાડીની બંધ બોડીમાં એની લાશ પડી હતી. એટલે છોકરો નાનો હતો એટલે એને એમ કે આ ભાઈને કાંઈક થઈ ગયું, ઘરે લાવ્યા. ઘરે લાવ્યા એટલે કુટુંબે એવું કીધું કે આ માણસ દવાખાને લઈ જવાનું કોઈ મારી નાખ્યો છે, જેથી કરીને માર હોતે માર મરાયેલો છે, વાહામાં ઘા છે, આગળ ઘા છે, એટલે ઘા કરેલા હતા. એટલે સીધા તળાજા હોસ્પિટલ લઈ ગયા, ત્યાંથી અહીંયા પીએમ કરાવવા હાટુ BHAVNAGAR લાવેલા છે. અને BHAVNAGAR અમને ખરેખર પીએમ થઈ જાય ને અમારી જે એફઆઈઆર પણ નથી લીધી, શકના આધારે અમને ખબર છે કે આ માણસને કોણ મારવા વાળો છે, એ અમને શકય છે, તો અમારી એફઆઈઆર પણ નથી લીધી. એટલે અમારી એફઆઈઆર લેવાય ત્યાં સિવાય લાશ લેવા નથી થતી. ત્યાં લગી અમારો ટોટલ સમાજ અહીંયા ભૂખ હડતાલ ઉપર બેહવું પડે તો બેહવાનું છે, બાકી આ લાશ લેવા નથી થતી.